Vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા પાણીગેટ દરવાજાથી લઈને મહાવીર રોડ ચાર રસ્તા સુધીના રોડ પરના દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણ હટાવો ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેને લઈને શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી દબાણો હટાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે આજે vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા vadodara શહેરના વોર્ડ નંબર 5 અને વોર્ડ નંબર 15માં આવતા પાણીગેટ દરવાજાથી લઈ મહાવીર હોલ ચાર રસ્તા સુધીના રોડ પરના દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરીમાં દબાણ શાખાની બે ટીમ, ઢોરપાટી શાખા, વોર્ડ નંબર 5 અને 15ની ટીમ તેમજ પાણીગેટ પોલીસનો સ્ટાફ જોડાયો હતો. આ કામગીરીમાં ફાયર વિભાગ, જીઈબી વિભાગ તેમજ સ્ટ્રીટ લાઇટ વિભાગની ટીમને પણ સાથે રાખવામાં આવી હતી. દબાણ હટાવવાની કામગીરી દરમિયાન લારી ગલ્લા, કેબિનો, શેડ, બેનરો, બોર્ડ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. સાથે જ 3 ટ્રક જેટલો સામાન પણ જપ્ત કરવામાં આવ્યો હતો. ત્યારે દબાણ હટાવવાની કામગીરી અંગે દબાણ શાખાના અધિકારી રાજેશ મેકવાને વધુ માહિતી આપી હતી.
વહીવટી વોર્ડ નંબર 5 અને 15માં સમાવેશ વિસ્તાર પાણીગેટ દરવાજાથી લઈ મહાવીર હોલ ચાર રસ્તા સુધી રોડ લાઇન અને ફૂટપાથ પરના હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. પાણીગેટ police સ્ટેશનનો સ્ટાફ, ટીપી ડિપાર્ટમેન્ટ, ટીડીઓ ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, વોર્ડ ઓફિસર શ્રી અને તેમનો સ્ટાફ, જમીન મિલકત કોમર્શિયલની હોર્ડિંગની ટીમ સાથે રાખી દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. 2 ટ્રક ભરીને સામાન જમા લીધેલ છે અને રોડને ફૂટપાથ પર આ પાછળ જોઈ શકો છો કે ઝૂંપડું પણ બનેલું છે, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, ફાયર વિભાગનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે, કેમ આ ફાયર વિભાગનો ઉપયોગ?
ફાયર વિભાગની ટીમ આપણે મેડિકલ, સ્ટ્રીટ લાઇટ, ફાયર અને જીઈબી બધી ટીમોને સાથે રાખી અને કાર્યવાહી કરવામાં આવે છે.
અધિકારી રાજેશ મેકવાનને પથારાવાળા તથા લારી ગલ્લા ધારકો પાસેથી વસૂલવામાં આવતા દંડ અંગે સવાલ પૂછતા તેઓ જવાબ આપતા ગૂંચવાયા હતા અને પ્રશ્નોથી ભાગતા નજરે પડ્યા હતા.
ઓફિસ હાજર નથી, શું છે?
ના, વોર્ડ ઓફિસર છે.
પણ એવું કહે છે લોકો કે અમે હજાર હજાર રૂપિયા દર મહિને આપીએ છીએ વોર્ડ ઓફિસ.
નહીં, એ વહીવટી.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.